નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 16 ડિસેમ્બર 2023ને શનિવાર. જોઈએ આજે ડુંગળીના તાજા બજાર ભાવ અને ડુંગળીની નિકાસબંધીની સંપૂર્ણ અપડેટ મેળવીએ. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. રાજ્યમાં હાલ લાલ ડુંગળીની ખેતી કરતા જગતના તાતને ભારે મુશ્કેલી આવી છે. ડુંગળીની નિકાસબંધીને કારણે ખેડૂતોને ડુંગળીના ભાવ ન મળતા ખેડૂતોમાં ચિંતામાં મુકાયા છે. ગુજરાતના સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ડુંગળીનું વાવેતર મોટા પાયે થાય છે, ત્યારે ડુંગળીના ભાવ ન મળતા ખેડૂતોએ કરેલા ખર્ચ પણ નથી ઊભો થતો. ડુંગળીના ઉત્પાદન સમયે ભાવ 600થી 800 રૂપિયા મણે હતો. જો કે હવે ડુંગળીની નિકાસબંધી પર પ્રતિબંધ મૂકતા ડુંગળીના ભાવ અચાનક ઘટીને 200થી 300 રૂપિયા મણે થઈ ગયો છે, જેના કારણે ખેડૂતોને ખર્ચ કાઢવો પણ મુશ્કેલ બન્યો છે. આવનારા દિવસોમાં કેન્દ્ર સરકાર ડુંગળીની નિકાસબંધી નહીં હટાવે તો આવનારા દિવસોમાં પણ હજુ પણ ડુંગળીના ભાવ નીચે જઈ શકે છે. ઉત્પાદન મબલક થઈ રહ્યું છે, સામે ખરીદનાર કોઈ નથી અને ડુંગળી એવી ચીજ છે કે જેને લાંબો સમય સંગ્રહ પણ ન કરી શકાય. ડુંગળીના નિકાસ ઉપર પ્રતિબંધથી ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોનો ખર્ચ નીકળે શકે એટલો ભાવ પણ મળતા નથી. ડુંગળીનો લાંબો સમય સુધી સંગ્રહ થઈ શકતો નથી, જે ડુંગળી બગડવા લાગી છે, જેને કોઈ લેવા તૈયાર નથી. વેપારીઓ ખરીદવા ઈચ્છે છે પણ હાલ નિકાસબંધીથી મુશ્કેલી ઉદ્ભવી છે. ડુંગળીનું ઉત્પાદન મબલક થયું છે, જેને ખરીદવી જરૂરી છે. ખેડૂતોને જ ભાવ કેમ ન મળે તેનો જવાબ કોઈ પાસે નથી. તો આ તરફ ગોંડલ માર્કેટ યાર્ડમાં સતત બીજા દિવસે ડુંગળીના ભાવ મુદ્દે ખેડૂતોએ વિરોધ કર્યો છે, જેને લઈ યાર્ડમાં ખેડૂતોએ ડુંગળીની હરાજી બંધ કરાવી છે. આ તરફ જૂનાગઢ વિસાવદરમાં ડુંગળીના સારા ભાવ ન મળતા ખેડૂતોએ વિરોધ કર્યો છે. આ સાથે હવે દેશમાંથી ડુંગળીની નિકાસ માટે પ્રતિબંધ મૂકતા ખેડૂતો અને ગ્રાહકો પરેશાન બન્યા છે. તો મહુવા માર્કેટ યાર્ડમાં પણ ખેડૂતોએ આંદોલન કરી ડુંગળીની નિકાસબંધી હટાવવા વિરોધ કર્યો છે. તો મહુવા માર્કેટ યાર્ડમાં લાલ ડુંગળીના તાજા ભાવ 100થી 486 રૂપિયા, સફેદના 225થી 452 રૂપિયા. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav ચેનલ.